કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે 19/4/2024ને શુક્રવારના રોજ, જેનો સમય છે સવારે 8થી 11, એટલે કે કુલ 3 કલાકનું પ્રશ્નપત્ર રહેશે અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની અંગ્રેજી વિષયની આ જે પરીક્ષા છે તેના માટેનું એક મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે. તમારી અધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેના ઉપર ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી પણ કરી શકશો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો. ચાલો તો જોઈએ આપણે ધોરણ 7નું અંગ્રેજી વિષયનું આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલો પરિચ્છેદ આપણને આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, Who helped Faizan to catch a bus? તો જવાબ આવશે Laxmi's father helped Faizan to catch a bus. બીજું, Where did Laxmi live? તો જવાબ આવશે Laxmi lived in Cuba. ત્રીજું, Was there a pond in the east? તો જવાબ આવશે Yes, there was a pond in the east. ચોથું, Sun rises in the east, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out a similar word from the paragraph forest. તો એનો જવાબ આવશે જંગલ. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેજો, જેથી કરી તમે આ જે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરશો તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી તમે જોશો તો અહીંયા બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What did Shiv do after dinner? તો After dinner Shiv checks his email. બીજું, Why was Shankar a unique cricketer? તો Shankar is a unique cricketer because he can bowl as fast as Shiv wants, even at 116 km per hour, and can also run to stop the ball and act as the wicket keeper at the same time. ત્રીજું, Was Shankar a robot? તો જવાબ આવશે Yes, Shankar was a robot. ચોથો સવાલ, Shankar sleeps at 11 o'clock, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out opposite word from the paragraph night. તો નાઇટનો ઓપોઝિટ વર્ડ થશે ડે. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 2, આપેલ નકશાના આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો એક નકશો આપણને આપેલો છે. નકશા ઉપરથી આપણને અહીંયા ટ્રુ ફોલ્સ પૂછેલું છે. એમાં પહેલું, The cafe is at the corner of Nehru Road and Gandhi Road. તો જવાબ આવશે ટ્રુ.
બીજું, The police station is between the bank and the museum, તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, The theatre is at the corner of HG Road and Koel Road, તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, The library is near the school, તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, The bus stop is near the railway station, તો અહીંયા જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 3, વાક્યો વાંચો અને ધ્યાનથી નમૂના પ્રમાણે પ્રશ્નના વાક્યો બનાવો. એમાં પહેલું, Janvi likes tea, તો જવાબ આવશે અહીંયા Does Janvi like tea? ત્યાર પછી બીજું, Children buy a sweets, તો અહીંયા જવાબ આવશે Do children buy a sweets? ત્રીજું, Bhavik wants to draw a picture, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ C, Does Bhavik want to draw a picture? ત્યાર પછી ચોથું, A soldier carries a weapon with him, તો જવાબ આવશે Does a soldier carry a weapon with him? પાંચમું, The photographers take the photograph carefully, તો જવાબ આવશે Do the photographers take the photographs carefully? ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 4, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે WH પ્રશ્નોનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો. એમાં પહેલું, He cut the lemon, તો લેમનની નીચે અંડરલાઇન છે, તેને આપણે દૂર કરવાનું છે, એટલે એ બની જશે What did he cut? There are 55 soldiers in a unit, તો 55ને આપણે કાઢી નાખીએ, how many વડે બનાવવાનું છે, તો How many soldiers are there in a unit? ત્યાર પછી ત્રીજું છે, Krishna cooked poha today morning, તો એમાં પોહાને કાઢી નાખીશું અને વોટ વડે બનાવવાનું છે, તો જવાબ આવશે What did Krishna cook today morning? There are 13 students in the class, એમાં how many વડે બનાવવાનું છે, તો જવાબ આવશે How many students are there in the class? પાંચમું, The class will start at 11:30, when વડે બનાવવાનું છે, તો જવાબ આવશે When will the class start? ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 5, યોગ્ય જોડકા જોડી ફરીથી લખો. એમાં ફર્સ્ટ, તો એને આપણે જોડીશું ભૂતિયા વડ સાથે, સેકન્ડને જોડીશું મોકળા સાથે, થર્ડ શું આવ્યું હતું? તો કે રૂપાળો ડુંગર, ત્યાર પછી ફોર્થ નંબર ઉપર કતલમાનું થાપણ, ફિફ્થ નંબર ઉપર દુર્ધીવ તળાવ અને સિક્સ્થ નંબર ઉપર આઈમાનો નેસ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 6, ઘટના પ્રક્રિયાના ક્રમમાં ગોઠવવાનું છે, એટલે કે અહીંયા જે ઘટના આપણને આપી છે એને આપણે ક્રમની અંદર ગોઠવવાની છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, જાહેરાત અથવા તો બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કલા બહાર જે છે તેની એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવેલી છે. એના ઉપરથી પહેલો સવાલ, What is the name of the shop? તો જવાબ આવશે The name of the shop is Kala Bahar. બીજું, When is the shop open every day? The shop is open at 10 AM every day. What is the discount? તો જવાબ આવશે The discount is 20%. What does the shop sell? The shop sell sarees and dress material. પાંચમું, When is the shop closed? The shop is closed at 9 PM. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8, ત્રણ વ્યવસાયકારોની ક્રિયા મિક્સ થઈ ગઈ છે, તેને કોષ્ટકના સ્વરૂપની અંદર જુદી પાડવાની છે. તો ટીચરની અંદર આવશે teaches student, check notebooks, prepare a reports card and keeps a discipline.
ડૉક્ટરમાં આવશે gives medicines, checks blood pressure, gives injection and examine a patient. પોસ્ટમેનની અંદર આવશે bring a money order, delivers letter, collects letter from post box and sorts letter. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 9. આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા મોરગી પ્રાઇમરી સ્કૂલ મોરગી જે છે તેનું ટાઈમ ટેબલ આપવામાં આવેલું છે, જેને ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. At what time was Mrs Dhruti teaches maths on Monday? તો Mrs Dhruti was teaches maths at 11:35 on Monday. What will Miss Sudha teach at 11:35 am on Friday? તો Miss Sudha will teach science at 11:35 am on Friday. ત્રીજું, At what time will Miss Neela teach English on Thursday? તો Miss Neela will teach English at 11 am on Thursday. Which subject will students learn on Saturday? The students will learn science, Sanskrit and English on Saturday. ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ. What did the students do on the Tuesday during 12:10 PM to 12:45 PM? The students learn Sanskrit on Tuesday during 12 to 10 PM to 12:45 PM. At what time will Mr. Mukesh teach Sanskrit on Wednesday? તો Mr. Mukesh will teach Sanskrit at 11 am on Wednesday. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 10. આપેલા ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો. Shiv gets up early in the morning, તો એ ટ્રુ છે એટલે એના ઉપર કરીએ. ત્યાર પછી અહીંયા જે ત્રણ વિધાનો આપ્યા છે તેમાંથી સાચું આવશે Shankar does not take a breakfast, તો એના ઉપર ટીક કરીએ. ત્રીજું, Shiv and Shankar do not playing hockey, એવી રીતે એમાં સાચું આવશે ત્રીજું, Shiv and Shankar do not play hockey. The robot does not eats ફૂડવાળા જે ત્રણ વાક્યો આપ્યા છે એમાંથી આવશે the robot does not eat food, તો એની ઉપર ટીક કરીએ. They go to the laboratory by the car, તો એના ઉપર આપણે ટીક કરીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, પત્ર લખો, જેના કુલ 5 માર્ક છે. તો હોસ્પિટલની મુલાકાતનો પત્ર, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે લખી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે મંગાવી લેવી. ત્યાર પછી બીજું, પ્રાણી સંગ્રહાલયની મુલાકાત વિશેનો પત્ર, તો એમાં પણ તમે જોઈ શકો છો કે જ્યાં જ્યાં પણ આપણને બ્લેન્ક્સ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે તેના જવાબો આપણે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.